તો આના આગળના ભાગમાં તમને ચોટીલા ચામુંડમાના દર્શન કરાયા અને હવે આ ભાગમાં તમને રામદેવપીર ના દર્શન કરાવશું અને ત્યાંથી સીધા જાશું patadi.
અને ત્યાંનો નજારો તો અલગ જ હતો, પણ અફસોસ તો એક જ વાતનો રહ્યો કે મંદિરના દરવાજા બંધ હતા. તો આખો વિડીયો જોજો, તમને ખૂબ જ મજા આવશે. તો ચાલો હવે vlogની શરૂઆત કરીએ.
તો આપણે ચોટીલાથી રિટર્ન આવી જતા અને બસમાં એક રામાપીરનું મંદિર આવે છે, એ કણ આપણે આવ્યા છે. અને યશની તો ઊંઘમાંથી ઉઠ્યા છે ને તે ચેવો ખોટા મોઢા કરી રહ્યા છે એનન ભાઈ. આ કે રામાપીરનું મંદિર છે, તમને બહારથી દર્શન કરાવું. પીપળી ધામ એ રામાપીરનું મંદિર છે, આપણે અંદર જઈને તમને દર્શન કરાવો. બહારનું લોકેશન છે. તો ચાલો હવે અંદર બહારથી જે નજારો જોયો હતો ને એનાથી પણ વધી અતિશય એટલે અતિ સુંદર મંદિર છે. જો હું પણ દર્શન કરું છું અને તમને પણ બતાવું છું. જો મંદિર છે ને મસ્ત છે કે નહીં? તો આપણે અંદર કેમેરો લઈને જોત પણ અંદર ફોટો પાડવાની મનાઈ છે, તો આપણે અહીંથી દર્શન કરાવી લા. તો દર્શન કરી લો રામાપીરના. જો ઈ કર રામાપીર વિરાજમાન છે, પણ બૈરા જે બધે જાય રહે એટલે જોવા દેતા નહીં. તો હું પણ દર્શન કરી આવું અને તમે કોમેન્ટમાં જય રામાપીર લખી લાખજો, કેમ કે અંદર કેમેરો લઈ જવાની મનાઈ છે. આકાના બાબા બાળીનાથનો ધૂણો છે, જો આ એમને તપ કર્યું છે ને એ ધૂણો. હા, ફોટો પાડો છે, હા હા મસ્ત આવશે ને પાડો. અને આ બાજુ સંસ્થા છે, ત્યાં ભોજનની વ્યવસ્થા કરેલી છે. તો આપણને હવે લાવીને લાગી છે ભૂખ, તો આપણે પેલું ખાઈ લઈએ. તમને લાગી છે?
લાજી ને તેમાં જા રાખો.
તો આપણે ચંપલ કાઢી નાખો, કેમ કે કહેવાય છે કે ચંપલ કાઢી નાખો. <laughs> એ સારી આઈડિયા. તો આપણે જમવા આવી જા. તો આ બધી યશ જમવા બેસી જાય, એનું બેસી જશે અને આ બધી બોનું અને મમ્મી પણ બેસી જાય, આપણે પણ બેસી જાય. બધા જમી લો. મસ્ત જમવાનું છે, બટાકાનું શાક છે, રોટલી છે, બુંદી છે અને દાળ ભાત છે. હજી લગભગ આગળ પાટણ જવાનું છે, એટલે વિડીયો બનાવી લેજો. તો આપણે જમી અને પાછા ગાડી આવી ગયા અને લગભગ હજારોની સંખ્યામાં પબ્લિક જમતી હતી. તો આપણે રામાપીરના મંદિરેથી ફરી અને patadi આવી જશે. જો આ પાટડીનું મંદિર છે, બારે જે તો અંદર જવાનું બાકી છે, પણ જો patadi કેટલું મસ્ત છે, વ્યૂ તો જુઓ ખાલી, ખતરનાક વ્યૂ છે. તો બધે આપણે અંદર જતા રહ્યા છે ને હવે આપણે અંદર જવાનું છે ફરવા માટે. તો આપણે ઘરના બધે ફેમિલી બહાર જઈને બેઠા હતા, કેમ કે આપણે કપડાં બદલાવતો હતો એટલે. તો હવે ચાલો આપણે બધે જઈએ ફરવા.
જા બધા એક બેઠા છે. હેડો હેડો, કેવી મજા આવે રહી છે? એ કેવી મજા આવે રહી? મસ્ત. હળવે હળવે શ્રદ્ધા ને યુવીને બહુ વધારે મજા આવે રહી છે. તો ગરમી વધારે હતી, આંસુ ખુલતી નથી, એટલે આપણે છે ને સહમાં પહેલા છે. પણ થોડીક દુઃખની વાત એ છે કે આપણે અહીંયા આવતા સુધી મંદિર બંધ થઈ ગયું છે, તો મંદિર મોડું ખુલશે, પણ આપણે તો ચારેમાં આંટો મારી લા, દર્શન તો નહીં થાય. પણ શ્રદ્ધા જો આ આ પાણી ભરેલ હતું, પણ અહીંયા તારી પાણી નહીં. લક્ષ્મી માં છે પણ અત્યારે આ પાણી નહીં પાડો. આ બધા કોરે કોરે ને આ બધા માટલા ને મંદિર છે, બધા એમાં મંદિર છે, બધા એ ખોલા છે. અહીંયા તો દર્શન કર્યા. મેન મંદિર બંધ છે, પણ ઓલે મંદિર તો ચાલુ છે. અહીંયા દર્શન કર્યા કોઈ નહીં, પણ એ તો ટાઈમ હોય તો ટાઈમે બંધ થઈ જાય ને ટાઈમ. તો આપણે છે ને આ જો પંખો ચેવડો મોટો છે, કાલે તમે પંખો, હા આ પંખો તો જો તમે ચેવડો મોટો છે પંખો. તો ચલો હવે આપણે છે ને બધી જગ્યાએ ફરી લીધા અને મંદિર ખુલે એમ નહીં, તો આપણે હવે ઘર તરફ રવાના થવાનું થાય છે. તો ચલો હવે ફટાફટ ફરતા ફરતા હવે આપણે નીકળી જઈએ. અને યશને પાણી પીવું તો પાણી પાવો.
આ તો યશ તરસો છે ને, પાણી પીયરો પી દે ચમ ચમ પીયરો
લેતા આવ્યા તો ફરક ફરક.
ઈ જ નહીં નીકળો લે છે. અમારા દીપોજી તો શર્મા શર્મા જ કરે છે, વિડીયોમાં આવે તો બહુ શરમ આવે એમને.
તો આપણે છે ને patadi બધી જગ્યાએ ફરી અને હવે આપણે જવા ઘરે. જો કદાચ વસમાં ચાય જવાનું થશે તો આગળ વિડીયો બનાવશો અને કે વિડીયાને આજ પૂરો કરીશું અને સીધા જઈશું ઘરે, કેમ કે વિડીયો બહુ મોટો બનશે એટલે આગળ બનાવશો નહીં. અને કદાચ છે ને ચાય ફરવા જવાનું થશે તો વિડીયો બનાવશું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.